હાલ ના કરો નમ પડે.
આ વેણ એવું કહેશ અને ન્યાય એવું કહેશ.
હા માળી. ખરું માં.
શું કરશો બોલો? આ દુઃખ તો મટાડી આલું,
તું કે માં મારા તો
પણ હું વઘારની માતા મોનતી નહીં થાય, મને આવું દેખાય છે.
હા,
તું કે કરી દઉં હું તો બરોબર, મારું દુઃખ મટી જાય.
માતાજી એમ કે છે કે દુઃખ તો મટાડી દે, પણ હું થાય એવું નહીં. એને કાઢ્યું તો
મોનતા હાલ ના કરતા કે નામ પાડ્યા પછી.
તો મારા બધા ફરી ફરી દુઃખમાં.
એટલે તો કહું છું કે તમારે થાય એવું નહીં.
હા થાય એવું નહીં.
તમે માતાજી કે કહો કે મારી અમારા માણસોથી કોઈ ના થાય,
માતાજી અમારાથી તો ના થાય,
હા,
પણ તારે તું દેવ કરાવે એટલું કરશું.
પણ હા કરાવ
એટલે હું એમ કહેવા માંગુ કે માતાજી તું કે કરવા તૈયાર છું એમ.
હે
તમે કરાવો તો એટલું કરીએ છીએ.
હું તો ફરી ફરી હા હા, મારી તું હેને પાર પડાય એમ.
આવો.
મને વેળાએ વઘારની જહું દેખાય છે.
માં માં
હું વેળાએ જહું માતા છું.
મળી મળી.
હું માતા એવું બોલું છું.
ખરું માં.
મળી માણસોથી તો ના થતું હોય, પણ દેવ છે ને એ વસલો રસ્તો કાઢીએ કમાળી જો.
હા,
વહેલા રસ્તો ત્રણ વખાવાય છે, સીધા તો જો વખાવાય છે.
માળી એ તો તાર દેવ જ કાઢીએ કે એ રસ્તા.
વહેલા છીએ કાઢી એત્રો હજી કાઢવાના વહેલા રસ્તા કહેવાય, કોઈ કાઢવા દે? દુઃખ વખણું હોય.
ખરું માળી.
પણ એ કન્યા જેટલી લાયા હતા
કન્યાઓ કેટલી લાયા?
ના, મારો મેરેજ નહીં થયું.
મેરેજ ને તમારા ભયો ભયોમાં કોઈ
એટલે કોઈ કન્યા જેટલી લાયા
નહીં,
તે શેમ ના લાયા?
કેમ ના લાયા?
અમારી નાતમાં હું નોકરી હોય ને પેલી હોય તો મળે બરોબર. હા, એટલે ભાઈનું પેલા હું માતાઓ પડે એટલે ભાઈનું બેરી બેરી ઠેકોનું પાડ્યું હતું, પણ મારું ઠેકોનું નહીં પડતું.
આવું મારું વેળાએ જવાનું કહેવું છે.
તમા મારી
હું કહું આટલો બધો સમાજ કોઈ જગતમાં એવું ના કન્યા કોઈ ના હાલે.
ના, ખરું ખરું
ખોટી વાત છે મારી? આપણા પ્રમાણે આપણું પણ મળે. જમવાનો ગોડો નહીં, સમય ગોડો છે.
ખરું ખરું.
કોઈને હારી મળે ખોટી એ મળે.
ખરું ખરું મળી.
મલા મલા માં
એટલે દુઃખ એવું ના માનતા શરીરમાં છે દુઃખ.
હા
તો આવું ખોડ્યું હોય તો એમને નહીં ખોડ્યો, કન્યા બાબા ના ખોડી નાખું જગતમાં હું ગાની માતા ના કહેવાય.
માં
દુઃખ તો આવો બોલનું છે નીકળશે.
ખરું મળી.
આવતું ને આવતું હગું જતું રહેશે,
મારે તો હજુ સુધી ચોય પૂછવાનું જ નહીં.
આવતું જ નહીં. પર થાય
ખરું ખરું.
તાર ઘેર આવે તાણ થાય કે
ઓ
વસમાંથી વસમાંથી જતું.
પછી હોય વશમાં જતું રહેશે.
ખમા મારી.
અને આટલી ઉંમરે કદાચ આગું જતું હોય એટલે માનવાનું શોખ ભવિષ્ય અંદર કદાચ કરમ ખોટું ના હોય, કોઈ દેવ કદાચ પાછું કરે.
ખરું માં.
સાચી વાત.
ખરું ખરું.
પણ આ વાત લાવ્યો હું ગાંધી શિકોતર કહું છું.
માં
માતા કોઈ નેકળ જેવી તેવી માતાને નેકળ તમારા ઉપર મારા દેવના ભગવાન એવું કહીશ.
ખરું ખરું માં.
ખરું મળી.
મારા જે ઝોપડી કાયદે તમારા ચડી પડી ગયેલી છે.
ખમ્મા મારી.
મારા જે ઝોપડી તમારા પાછળ પડી ગયેલી છે તે નહીં સારું થવા દે, નહીં ખોટું થવા દેતી.
ખરું ખરું.
તમારું ધાર્યું આજ નહીં કદી થયું નહીં. હું વગારની માતા એવું કહું છું.
ખરું ખરું.
આ ઝોપડી લાયા છોથી.
હા,
ખરું મળી.
માતાજી આયા છો તે.
એ તો કોઈ ખબર નહીં માં.
હા.
આ તો દુઃખની કે સુખની?
હા, ખરું માં.
મળી.
તમારા ઘેર સ્થાને આવી છો ત્યાં માતા.
હા, તમારે ઘેર.
ખબર નહીં માં.
હા,
ત્યાં તો બધા ખેલ કરે છે.
ખરું મળી. સાચું છે.
તો આમ કોઈ કોમના મેલ્યા નહીં અત્યારે.
ના.
ના.
નહીં ઘાટના કે નહીં ઘરના.
ના.
ખરું
મળી મળી.
હું વેળા વગારનું ડેરું કહું છું.
ખરું માં.
મળી મળી.
પણ શરીર એટલું જ સારું લાગે છે ને બધું ખોટું જ છે.
મળી.
ખરું ખરું માં.
હું વાતા વેળાએ બોલું છું.
સાચું સાચું મળી.
ખરું મળી.
તમે નવા મોગાની જવું નવી નહીં.
ના મળી.
ખરું ખરું માં.
તમે પૂછતા પૂછતા હું માતા કદાચ જાણકાર માતા હશે.
ખરું મળી.
ખરું ખરું માં.
આ દુઃખ કને કેવું?
ખરું ખરું માં.
અને એની દવા નહીં.
ના.
દવા તો એ કરી શું ક્યાં છે?
ખરું મળી.
ખરું મળી.
ખરું ખરું માં.
એટલે તમારું મન કન્યા પાછું પડી ગયું. મોગાની માતા એવું બોલું છું.
નમસ્તે.
ખરું મળી.
પણ જો કદાચ હું દેવા હું પૂછતા પૂછતા કદાચ જોતા જોતા આયા હોય તો એનું પરમણ મળશે.
ખરું માં. ખરું.
આ ના લાગુ જગતમાં માતા ના કહેવાય.
ખરું ખરું માં.
વાહ વાહ.
મેં વગારની માતા છું.
ખરું મળી.
પણ કન્યા કીધી છે ને કોઈ હતો તો ના વેણ ગાડું જગતમાં માતા ના કહેવો.
મળી મળી.
હું એ વગારની જવું કહેતી જાઉં છું.
માતાજી,
ખમ્મા મારી.
માતાજી ખોટું છે એટલે તો વેણ આવે, કદી ખોટું ના થાય કન્યા.
ભલા જાહેર નહીં હોય,
હા.
હંતાતું હ
અંતર.
ખરું મળી.
કે ખાનગી હ
હા.
હમ.
તો પતળામાં બહાર ના લાવું જગતમાં માતા ના કહેવો.
મળી.
ખરું ખરું મળી.
ખમ્મા.
અને આટલા તમારા ભાઈ વેણ છે, આટલા ઝોપડી ઉતારી તો વાત ના લાવું જગતમાં માતા ના કહેવું. આ વાત લાયો ત્યાં બધું તમારું શરીર બગાવાળી માતા છે.
ખરું ખરું ખરું. એ પ્રશ્ન જે આવે છે આખો લેખ
હા,
શમ
નીકળે છે તમારો.
તમારા પર કોઈ માતા ઉતારેલી છે. હા.
તું કે કરવા તૈયાર પણ બધા હું થાકી ગયો છું ફરી.
એની દવા નહીં મારા પહાડ, તમે થાક્યા છો એની તક દવા ખોડી કાઢું માતા એવું કહું છું.
હા,
ખરું ખરું મળી.
આખા દેવ મળી વળતો તય વાળી
મેં ના કહ્યું મારા રસ્તો નહીં નતું, તમે પહેલા કીધું.
કીધું કીધું મળી.
કીધું તું મળી.
તારા કરવું હોય તો બધું જ કર્યું.
અમારી વેણ એવું કે હું માતા નહીં કહેતી.
ખરું મળી, સાચું.
મારી વેણની કિંમત છે ને. ઝોપડી જેવી માતા છે ઈ ધણી બિચારા પટેલો ખબર નહીં.
હા, ખબર છે.
શું રાખો.
અને આ પ્રશ્ન કીધું જાહેર મહેકમ કોમ ગયું હોય એ બાબતનો પ્રશ્ન પડ્યો.
હા, કોણ એ બાબત.
એ બાબતનો પ્રશ્ન જ છે.
હમ.
કન કહું, ઓનો કોઈ રણી ધણી નહીં,
કોઈ નહીં.
હા.
મળી મળી મળી.
આ માતાનો રણી ધણી નહીં.
નહીં.
ને કે મનમાં સપના રાતી પહેણી જાય, સપનામાં ઉઠી જાય એટલે ઉઠી જાય, કોઈ નતું.
હા.
કોઈ નહીં
આ વાત છે. આ દેવ કે
બધું સારું કરેલું એમાં તો અવળું પડે, અવળું જ કરાવે છે.
મળી આ ધણીને કર્યું તો હારામાં હારું તું કર્યું, બાકી કોઈ કરે એવું ન લાગે.
અમે તારા પારા આવ્યો છે માં, એટલે કોક રસ્તો કાઢે.
જો તારા પારા આવ્યો છે મારે ધણી કાઢવો પડશે મારે. જો
આ બધું કરી ચૂક્યા છે રહ્યા,
આવો.
આવ બધું કરી જતો
આ બધું તમે કરી ચૂક્યા છો. છેલ્લો આરો તમારો અમુક મોસ.
ખરું મળે.
ખરું ખરું મળી
સાચું.
મારો વગાની માતાનું કહેવું છે,
મળી
આમાં મારે
હું વેળાએ દેવ કહું છું.
ખરું માં.
જગ્યા કરી.
પણ હું હજી ટાયર મારું પાછી હો, કાયદે તો ઉતરી નહીં.
હા માળી. મા મા.
જો ભૂલ કબૂલવાની થાય તો કબૂલવાની.
હા.
ચોક્કસ.
હા, ભૂલ થતી જ હોય, માણસથી ભૂલ થતી જ હોય દુનિયાની અંદર, એવું નહીં માનવું.
હા, એ તો ખરું.
ગુનો ના થાય જગતમાં, દુઃખ ના થાય.
ના ના,
અને દુઃખ ના થાય ખબર ના, પણ દુઃખ સુખ છે ને એ દુઃખના વટે સુખ છે.
ખરું ખરું. એ બધા અમુક તો ના કબૂલવાની ભૂલ હોય, કબૂલી તો એ સરખાઈ નહીં આવતી માતા.
ભાઈ પેલો અવાજ ઓછો કરાવો.
આપણે તો હાસુ જ કબૂલવાના જગતમાં કે દુનિયાનું રી આપણે બેઠા છીએ.
હા.
ખમા મારી,
મારું માતાને એવું કહેવું છે, ખોટું નહીં કરું.
શાંતિ રાખજો ભાઈ.
તમારી માતા મને ટેકો નહીં કરતી તો એ માતાને ભલામણ કરું છું,
હા.
ખરું મળે,
ખમા મારી,
હપાળું કરું છું. એ માતા ટેકો નહીં કરતી તો હું ટેકો કરાવું છું.
ખમા મારી.
આ બધી નહીં ટેકો કર્યો કર્યો પૂછો, આ બધું તમે માતા ટેકો કર્યો?
આજ સુધી તો ટેકો નહીં કરી એમ.
બધી વાતે તમે થાકી ગયા છો.
થાકી ગયા.
જબરદસ્ત.
પણ
એક પવન આવે છે, કોઈ ખબર પડતી નહીં.
ઝાટકા મારી જતી રહેશે, આવતો નહીં પવન.
ઝાટકા મારી જતો રહે.
ઝાટકા મારીને જતી રહેશે, પવન નહીં આવતો.
નહીં આવતો.
હા
એ શરીર લાઈન જતી જ રહેશે, તમને ખબર નહીં આ કોણ આવે છે.
હા.
કોણ આવે?
ના ના,
ખરું.
મને એવું માતાને દેખાય.
ખરું મળે.
માળી માળી.
રાખવી હોય તો લાવશું, હા સર હોય તો છૂટી પાડશું.
હા. ખરું.
ખમા મારી,
તો જેવું બિહાવ કરી આર્યો
કરી છે.
ખમા. ના, મારું હે, મારા લોહીનું કોઈનું પૂજવાનું હે તો હું પૂજવા તૈયાર.
કન્યા લાભી બોલો
તો મારું ના હોય તો બસ ખાલી ખોટું આ તો પાછળની પબ્લિક હોય.
બોલો, અમુક કદાચ કોમ તો કરવા, બે કોમ કરવું હશે.
ખરું માં.
ખરું માં.
કન્યા લાભી છે ને, બરોબર લાવી દો.
હા હા,
મળે કન્યા કને ના લાવવી હોય.
હા.
હા
પણ મારે દુઃખ મટી જાય ને તો હું આમ ફ્રીમાં એટલે હું જીવી શકું.
એ તો મને વઘાની દઉં કે કન્યા લાભી, પણ કન્યા મારે તો દુઃખ તો કાઠું પેલું છે.
હા.
હા મારે એ વાત સાચી છે.
હું વેળા વઘાની દઉં છું.
મળી.
કન્યાનો પ્રશ્ન તો પડેલો જ છે મારે.
અને એમાં કન્યા મન પાછું છે, કન્યા મન એમાં તો પાછું છે.
હા હા, એ મત પાછું.
કન્યા તો આવે એવી છે, પણ કન્યા મન ચમ પાછું છે એ મને ખબર નહીં.
હા. ખબર.
ખમા મારી.
ખરું ખરું મારે.
એ મને તમને ખબર જ છે.
તું તો મારી બધું ગણીને બેઠેલી છું.
હા,
હું માતા જોવો કોઈ જોઈ ના આખા દુઃખ,
માળી
કોઈ મોડા દુઃખ ના જોઈએ, હું માતા જોઈએ કહું.
માતાજી જોઈએ.
ખરું ખરું
કજેની નસો ફેદું ને એટલે દુનિયામાં છે નસ અટકાવ કરે ને એ મને વગાની જવું જ ખબર પડે.
ખરું ખરું
હું વડાય વગાની જવું ધૂણું છું.
ખમા માં ખમા.
ખરું માળી,
જેટલા બહેને તકલીફ, જેટલા પુરુષની તકલીફ, મને માતાને ખબર પડે કે આ નસ કેટલા વાટા છે.
ખરું ખરું.
માળી માળી
આવો વડા વગાની મારા પણ નસ બંધ કરવામાં આવી છે.
ખમ્મા મારી જે હોય તું કે
નસ 5 વર્ષથી નસ બંધ કરવામાં આવી, પેલા નસ આવી બંધ નથી.
ના અધમહિત
મને માતાને એવું દેખાય. હા,
ખરું ખરું માળી.
અધમહિત.
આ નસ બંધ કરવામાં આવી એવું મને વઘાની માતાનું કેવું છે.
માળી
ખમ્મા મારી
આ તો કન્યાની વાત ના લાવું તો પછી વેળા વઘાને વળિયાની અખત ના કે હું માતા છું લ્યા.
હો દુનિયા કરે એવું કરવાનું નથી.
એ વખત
ખમ્મા માડી
વખત માતા ધોણું છું.
મા મા
દુઃખ ગળગળાટ મારા જેવી માતા છે.
નાગજી શું જ્યાં?
પગવા દેજો.
જગદા પટેલ કીધું કદાચ મારા અખતથી મટતું હ.
અમદાવાદ અમદાવાદ.
આ ઝાટકા વાળી તો કદાચ નાખીને જતી રહેતી અને તમારી નસ કદાચ દાદા મારા ખુલતી હોય તો વખત ધૂણું છું.
માળી માળી મા માળી મા મા માળી માળી.
ખરું ખરું માળી.
તો કોમ કરી આલો.
ભાઈ, પેલા બારી સાઈડમાં જતા રહો.
માળી માળી.
કોણ છે પેલા સાઈડમાં જતા રહો કે બધા?
બોલો ને કલાકાર કોઈ જે આવે કમ્પ્લીટ.
નાગજી શું છે ભાઈ, બોલાવજો.
તે વખત માતા એવું કહું પટેલ વેણ લઈને ઊભી રહીશું, નાકું બોધું છું
હા માળી.
ખમ્મા માડી ખમ્મા
અને નસ ખોલ્યાલું છું.
ખમા માં ખમા ખમા.
માડી.
ન્યાય લેવો.
હા
ચોક્કસથી માં.
આવું મારું વખતનું કેવું વેણ લઈ નાખું છું
ખરું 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 માળી.
હા, સમાળી વેણ છે.
તો નાક મળત કરું હું જગતમાં વખત ના કહેવું.
મા મા
ખમ્મા માડી
હું એડા તે શબ્દોની માતા છું.
માળી ખમા માળી ખમા.
મળત ના કરું જગતમાં હું વખત ના કહેવું. મારા અખતના ભગવાન એવું કીધું હું વખત માતા છું વેળાએ.
માળી માળી માળી. જય
તમારા ટાઈમ માતાજી આવી જાય એવું ટેન્શન નહીં.
તે દુઃખ મારા જેવી કદાચ ઉતારવામાં આવી તો ઉતારીને તો નસ ચોટાડી 150 વર્ષથી હાથ વાર ના કાઢું પટેલ તો હું જગતમાં વખત માતા ના કહેવું.
ખમા માળી ખમા.
તે તમે કેટલા ગમ્યા ને તમે કેટલા નડ્યાથી હું માતા જ જાણું છું.
ખમ્મા માડી
આ વાત હું વેળા વખત માતા તો તમારા પાસે જેટલા દુશ્મનો તો ખોળી ના રાખો, લખી કાઢી હું વેળાએ વખત માતા જાણું છું.
ખમ્મા માડી.
ખમા માળી ખમા.
ખરું ખરું.
જય હો માળી.
તમે જો તો આગળ પડતા એટલે પેલા માણસોને ખબર પડી કે આગળ પડતા પડતા તો કોઈક વાત આડી લાવો વાત.
હા હા
સાચી વાત છે માળી.
હા
તમારા એરિયો જાદુગર છે.
હા માળી.
ખરું.
હાલો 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 હાલો
ત્યાં કોમ કરી આલું.
આમાં
આજથી મોડી તમારો ગોગો વેળા વાળવા મોડે,
ખમ્મા માડી.
તમારી પતિ ગોગો વેળા વાળવા મોડે. આ તો દોઢ માની હેતરમાં પાદરમાં એ ખોણી તો ના લઈને આવું જગતમાં માતા અખાત ના કે હું અડા
હાલો હાલો હાલો.
હે વગાર કે વગાર કે વઘાર મોટો છે દરબાર, બેઠી મારી અખત મારી સરકાર.
વોકિંગ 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 હો આ વઘાર આ વઘાર આ વઘાર મોટો છે દરબાર, બેઠી મારી નરેશ ભુવાની સરકાર.
કે વઘાર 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 મોટો છે દરબાર, બેઠી મારી અખત મારી સરકાર.
જય ખત ખત ખત.
જાય અખતમાં, અખતમાં, અખતમાં. વાહ દલપતભાઈ, દલપતભાઈ, દલપતભાઈ. હે મારી અખત સોની મોની વળતી નથી, આ મારી અખત સોની મોની વળતી નથી, ના જડે તો ભલભલાને મળતી નથી. હે મારી અખત સોની મોની વળતી નથી, કે મારી અખત સોની મોની વળતી નથી, ના મળે તો ભલભલાને જડતી નથી. જાય અખતમાં, અખતમાં, અખતમાં. બાપુ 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 બાપુ.
તે હું અખત ધૂણું છું. પટેલ કદાચ વેળા વરસાદ પર દલપતજી હું ઉગાની અખત છું.
હાચો માં, હાચો માં, હાચો માં, હાચો માં, હાચો માં.
કદાચ મારો ભગવાન ધારાએ કરે,
ખરું ખરું
મારો ભગવાન ધારાએ કરે, હું માતા એવું બોલું છું.
હા શું
પણ દલપતજી હરખનું હોય ને જગતમાં મજાનું જ હોય,
હાચી વાત.
બોલ બોલ બોલ
હરખનું સારી હતું.
માં તારા આશીર્વાદ હોય જે દેહ ને માહોલ બનાયમાં.
આવું હું વેળા અખત ધૂણું છું
ભલભલા બુવા પાછા ફરી એમનો.
અને કદાચ હું વેળા અખત ઉતરી આવું દલપતજી હારા મારી તો નોટો ઉડી હે ને તો જગતમાં મને ઉત્તર ના હાથમાં બેહવા દઉં ના ને અને
કમા
બોલ બોલ બોલ.
આલ્યાથી ના કરે હાથ ગણા તો માતા
વાયોલિન આલજો ને કુલદીપ કુલદીપ કુલદીપ
અને નફો મળવો તો હું વેળા અખત ધૂણતી હતી.
બડા
લુક નાલતા ખાલી.
આવો મારો માતાનો ભગવાન એવું કે હું વેળા અખત એવું કહું છું. હરખનું હોય કણ હોય બધું હરખનો દર્શન કરવા નીકળ્યા નીકળ જગતમાં મારા આધાર હતા હું માતા છું અને મારા અખતનો કદાચ પરમણ હોય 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 હું અખત
ખરું માળી,
આ પેલા નાલ દે.
માતા એવું કહું છું.
હે તું આય રો ભોણા ભાઈ
હું લેબડાની માતા ધૂણું છું.
ચાર ચાર ચાર.
મારા પુરાવા તો હું અખત ધૂણતી હોય એટલે હું ધૂણે કદાચ ધૂણતી નહીં.
કમા
ખરું માળી,
આ મારા અખત ભગવાન એવું કહે છે.
સુખની વેળાએ સુખ જ હોય.
એ રોહિત બોલાવી જાય બીજી કઈ
આવો મારો લેબડાના રોમ.
ખરું માળી.
પટેલ હાથથી મળી કદાચ પાણી આલું છું, પાણી પર આ દેવ શકર રખડા છો પરત છે માતા ખોટો કરા હાથથી મળી રિઝલ્ટ મળે તો
આમાં
હા
નાકે નાખું મેવડી આલ્યો. પણ તમને લાગવું તો કે આપણા શરીરમાં શક્તિ આવી અને
ખરું માળી.
હા
આપણા શરીરમાં સુધારો થયો ભાઈ, તો દુનિયાની વાત માતા લાવે, પણ રિઝલ્ટ મળશે તે આપણી ગેરંટી.
ખરું માળી.
હું અખત માતા આવું તો
ખમા
બાપો બાપો બાપો
મારા જેવું ડેરું તમારા આગળ ઉતર્યું છે, આ દુઃખ પડા ઉતર્યું, નસ દબાઈ છે, નસ ખોલી કાઢ્યો,
ખરું માળી.
ખમા
પછી કઈ વાત લાવ્યો. હો બેટા, જો 70 100 અગરબત્તી.
માળી પોણી કેટલી અગરબત્તીનું હાલવાનું? ખરું
પણ મારા જે વાત લાવ્યો ને આ માતા ધૂણતી કરી દે દાડા, એ દાડ ટેકો હાલતી કરી દો કે ટેકો જોશે એનો.
ખમા મારી
એટલે.
માળી. હાલ
ખમા મારી.
કેવું હોય તમારે ખાના?
ઘેર જઈને કોઈ કરવાનું ખરું?